એક સંવાદના માધ્યમથી હું Dr.Kapil Vyas એક સરસ મજાની આજે વાત કેવી છે કે જે દરેકને હૃદય સ્પર્શ છે એવી છે. એક નાના માણસની, નાના બાળકની વાત છે, પણ જીવનમાં આપણને દરેક માણસને જોવાનો જે નજરિયો છે એ બદલાઈ જશે. તો વાતની શરૂઆત એમ કરીએ કે ઘરેથી ઓફિસ જવા માટે નીકળ્યો હતો તો રસ્તામાં એક લારી પર ગરમા ગરમ નાસ્તો બનાવવાની સુગંધ આવી, તો થયું કે ચાલને નાસ્તો કરી લઉં. એમ કરી અને બાઇક ઊભું રાખ્યું અને ઓર્ડર આપ્યો અને એમની રાહ જોઈને બેઠો. તો એટલામાં જ એક 12-13 વર્ષનો સરસ છોકરો પેન્ટ ખેંચી અને બોલ્યો, સાહેબ 10 રૂપિયા આપો ને. મેં કહ્યું, ભૂખ લાગી હોય તો તને નાસ્તો કરાવી દઉં, બાકી રૂપિયા હું નહીં આપું. આમ પણ હું માગવાવાળાને એમની જરૂરતની વસ્તુઓ લઈ આપું છું, પણ ક્યારેય રોકડા રૂપિયા આપતો નથી. કેમ કે રૂપિયા મળ્યા બાદ ખોટા રસ્તે, ખોટા મતલબથી એ નાણાકીય પ્રવૃત્તિમાં એ રૂપિયાનો ઉપયોગ થાય એવું મેં જાણ્યું છે, સાંભળ્યું છે અને જોયા પણ છે. ત્યારથી માંગવાવાળાને ખાવાનું કે એને જે જરૂર છે તે ખરીદીને લઈ આપું છું, પણ રોકડા રૂપિયા આપતો નથી અને આપવા પણ ના જોઈએ એવું હું માનું છું. અને છોકરા એ નાસ્તો કરવાની હા પાડી અને એની સાથે સાથે 2 પ્લેટનો મેં ઓર્ડર આપ્યો અને કહ્યું કે જા, પગમાંથી ઊભો થઈ સામે બાકડા ઉપર બેસ, તારી પ્લેટ તને આપી ત્યાં દેશે ભાઈ. તો પણ બોલ્યો, સાહેબ એક 10 રૂપિયા આપો ને. મેં કહ્યું, અલ્યા 10ની જગ્યાએ 25નો નાસ્તો કરાવું છું તોય તારે 10 રૂપિયા જોઈએ છે? તો બોલ્યો કે મારી મા બીમાર છે, દવાખાનામાં એના માટે ચા નાસ્તો લઈ જવો છે, એટલે રોકડા રૂપિયા જોઈએ છે. મેં કહ્યું કે ઓકે ચાલ, તારી મા માટે ચા બિસ્કિટ લઈ આપું, હવે તો ખુશ ને? તો બોલ્યો, ના, મારે તો 10 રૂપિયા જ જોઈએ. મેં કહ્યું, તને હું નાસ્તો કરાવી રહ્યો છું, નાસ્તો લઈ દઈ પણ રહ્યો છું, તો તારે પૈસાની શું જરૂર છે? તો ખાલી 10 રૂપિયા રોકડા આપી દો ને. ફરી પાછો કરગર્યો. મને પણ અજીબ માંગણી લાગી અને એ જીદ પકડીને બેઠો કે મને 10 રૂપિયા જ આપો.
સાચી હકીકત શું છે એ જાણવી જરૂરી લાગી મને. અને પછી મેં એને કહ્યું કે 10 નહીં 20 રૂપિયા આપું, પણ તારી માં ક્યાં છે તે મને બતાવ. હવે આ વાત સૌથી અગત્યનો, જે વાતનો જે હૃદય છે, જે સ્પર્શ આપણને બધાને થાય એવી વાત છે. તો એમણે સામેની એક હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ હતી, ત્યાં એ મને સાથે આંગળી પકડીને લઈ ગયો અને બતાવીને કહ્યું કે ઓકે, મને નાસ્તો કરી લેવા દે, પછી આપણે ત્યાં જઈએ. અને મારો નાસ્તો આવી ગયો, ફટાફટ નાસ્તો કરી અને તેમની સાથે હું વોર્ડમાં ફરતો ફરતો પહોંચ્યો. ત્યાં જે વોર્ડ બોય હતો એ મારો જાણીતો હતો. તો એ જોઈને બોલી ઉઠ્યો કે દવેભાઈ અહીં કેમ? તો કોઈ બીમાર થયું છે? મેં કહ્યું ના. તો એમણે એવું કહ્યું કે એની સાથે સાઈડ પર ગયો અને જે વાત કરી એ સાંભળી ખરેખર મારી આંખમાં આંસુ આવી ગયા. જે વોર્ડ બોયે જે વાત કરી તે કે આ છોકરો દવાખાનાની પાછળ ઝૂંપડપટ્ટીમાં રહે છે અને એના મા બાપ મરી ગયા છે અને એક ઓરડીમાં એના મા બાપને પોતાની હતી તેમાં રહે છે અને એમની સાથે અહીંયા દવાખાનામાં રોજ આવે છે. શારીરિક અપંગ જે કોઈ દર્દીઓ આવે છે તેમની તે મદદ કરે છે. પોતાનું ફ્રી મળતું ટિફિન જાતે ઊભા થઈને લાવી શકતા નથી એ લોકોને ટિફિન આ છોકરો લઈ આવી આપે છે. એટલું જ નહીં, પરંતુ સાથે સાથે તે પોતાના હાથે જમાડે પણ છે. અને જે જાતે ખાઈ ન શકે, જાતે ચાલી ન શકે, એમને દરેક પ્રકારની મદદ કરે છે. એમના વાસણો પણ ઇવન સાફ કરી આપે છે અને એમના ખાવા રહેવાના ખર્ચા કાઢવા માટે પોતે રસ્તામાં ફરી ફરીને ભીખ માંગે છે. અને ખરેખર નાની ઉંમરમાં છોકરાનું આ કામ જોઈ દિલ ખુશ થઈ ગયું. રૂપિયા હોય અને દાન તો સૌ કોઈ કરે, પણ પોતે દરિદ્ર હોવા છતાં બીજાના માટે, જેમની સાથે કોઈ સંબંધ નથી એમના માટે પણ, જેમની સાથે નાવા નીચવવાનો સંબંધ નથી તેમની સાથે એમના માટે પણ આટલું બધું કોઈ ખરેખર દિલથી કરે, આશ્ચર્ય લાગે. અને સલામ મારવાનું મન થયું અને 10-20 રૂપિયા આપવાની ઈચ્છા હતી, પણ 500 રૂપિયાની નોટ આપી. એના આટલા બધા મોટા યોગદાનમાં મારું આ યોગદાન ઝીરો હતું એમ કહી શકીએ. એની પગની ધૂળ બરાબર હતું. ખરેખર આને જ સાચી અને નિસ્વાર્થ સેવા કહેવાય.
આ સૌએ સમજવા જેવી બાબત છે. લોકો તો પોતાના પ્રચાર અને વાહવાહી માટે એ સેવા કરતા હોય છે અને આપણે સૌએ જોયા પણ છે. સાચા અર્થમાં તો આવો માણસ કે આવું બાળક જ સાચો સમાજ સેવક છે. ના કોઈ પ્રચાર કે કોઈ ફોટાની લાલચ પણ નહીં. લોકો તો સોશિયલ મીડિયામાં ફોટા મૂકે, બે કેળાનું દાન કરી અને વિડીયો વાયરલ કરે, સાથે 10 જણા ફોટો પડાવે. આની કોઈ રીલ છે કે ના તો કોઈ ફોટા છે. પોતે ભીખ માંગીને પોતાનું તથા બીજા અશક્ત લોકોનું પણ પૂરું કરે છે. ખરેખર આને જ સાચા અર્થમાં સાક્ષાત આ કળિયુગમાં ભગવાનનો અવતાર ગણાય. તો મિત્રો, આ આપણા સૌને જીવનને સ્પર્શતી ક્યાંક ને ક્યાંક આપ સૌએ સેવા કરવાની બાબતને જુદા અંદાજમાં લેવાની જરૂર છે. તો આ વાત આ ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પણ ખાસ શેર કરી અને કોમેન્ટમાં જણાવજો. Thank you so much.